1045 રૂપિયા એક ગાડી, 1045, 46, 48, 50, 55, 58, 58 રૂપિયા આ એક ગાડી, 1058. જે કે હવે આ એક, બે, ત્રણ ને ચાર છે ને ભાઈ?
ઘૂસવાઈ ગયું છે. હાલે આપણે
ચાર ગાડી 1100 રૂપિયા, 1100 રૂપિયા પાકા છે. 1100, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 1111 રૂપિયા એક વાર, 12, 13, 14, 15, 18, 19, 20, 21, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 1170 રૂપિયા, 70, 1170 રૂપિયા.
1170.
1170 અંબુજા, અંબુજા 1170. એ વીજી દાદા. હવે આ એક
ઓલી એક જોવા દાદા.
એક, બે, ત્રણ ને ચાર હતી.
બધા સાઈડમાં આવી જાઓ.
9 કરો ને.
આ એક ગાડી છે 950.
હાલો ભાઈ, આગળ હાલો ભાઈ, ખેડૂત.
9 51 52 53 50, 100, 1000, 1000, 1001, 1000 ને બે ત્રણ ત્રણ રૂપિયા, 1003. આ એક ગાડી.
હા, લખો.
1000 ને 4, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 21, 22, 1022 રૂપિયા, 1022 દ્વારકાધીશ.
1022.
હવે આ બે 1100 રૂપિયા ખરું પાકા. 1100 રૂપિયા પાકા છે. બે ગાડી છે 1100, 1100 રૂપિયા. હે, 1100 રૂપિયા ગણે.
1100.
હા, આ આઠ ગાડી
8 આવે સાહેબ.
અરે નહીં,
1100 રૂપિયા, 1100 રૂપિયા પાકા છે. 1101 રૂપિયો, 1101, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 1115 રૂપિયા, 11 15, હોળ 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 હોળ, 1116 છે, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 25, 26, 28, 30, 30 રૂપિયા, 11 30, 11 30, 41 રૂપિયા, 11 41, 42 રૂપિયા.
41, 41 બાબાલાલ.
તમે છૂટા બસ 42, 1142. રાજુભાઈ લખવું પડે એમ છે, લખો 11 42. અને ભલામણ છે, લખો જેકે રાખ્યું રાખ્યું. આ ત્રણ ગાંહડી
હવે
એ આઠ હતી, હવે આ ત્રણ.
1300 રૂપિયા. બોલો હવે
અરે 1450 રૂપિયા
પછાય મારા પાકા તમ તારે
1450, 1450, 50 રૂપિયા, 1450 લખો એમાં ગણે.
ઘડી કદાચ આ છે ને ક્યાં લગી રાખો. હવે 5 અને 71 ભાઈ.
1471,
હા, 72 કરો.
1471, 72, 73, 74, 75, 76, 77, 1500, 1501, 1501 રૂપિયા.
હા, પકડી 1500 કરો. બસ આપો હવે. કોઈ વાંધો નહીં.
1501.
આમાં 20 જશે.
હવે ચાર.
કેટલા? 1001, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 60, 60, 60, 60, 60, 1001, 12, 13, 64, 5, 60, 68, 70, 75, 80, 90, 15, 1100, 1101, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 1112, 1112 રૂપિયા, 1112 ગોપાલ કોટન.
ખેડૂત મારીને.
લોકો 1200 રૂપિયા મારે.
1200, 1200 રૂપિયા પાકા છે. 1200, 1200 રૂપિયા એક વાર, 1200 રૂપિયા, 1200. 1, 2, 3, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 30, 35, 36, 40, 45, 50, 48, 50, 12, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 1270 રૂપિયા.
1270. સાત આવે.
અહીંથી મહાવીર છે.
અહીંયા હોતે હા, 1451. કરો કરો કરો. 51 રૂપિયા પાકા છે. 52, 53, 54, 55, 56, 56 રૂપિયા, 56 રૂપિયા, 14 56 વૃંદાવન.
1456.
23.
23.
તમે સિંગમાં લાવ ને ભાઈ.
23 ગાંડી 23.
સિત્તરભાઈ, હાલો દાદા, બાલા દાદા, સિત્તરભાઈ આવ્યા છે. હા, જવા દેજો આગળ. એને વેચવાનું જ છે.
મારું જ છે બધું કેતા રહી જા, મારે જ લેવું કેતા.
23.
23 ગાડી છે, 1051 પાકા.
અરે તમારે નોલેજ મને લખાવી દીધું.
1051. 23 ગાડી 51 રૂપિયા એક વાર, 51 રૂપિયા. 52, 53, 54, 50, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1100, 1100, 1, 2, 3, 4, 1104 રૂપિયા. 11 4 ગોપાલ કોટન.
1104.
થઈ તો ગયા હવે, હો તો મળ્યા તારે.
હવે થઈ ગયો.
હો ફેર તો થઈ ગયો અહીંયા ને અહીંયા. હવે હું
હવે કેટલા તમારે કઈ બધું નાખો?
પાંચ આવે સાહેબ.
એમ બિચારાને કેવું ન પડે.
1021.
હવે બંધ ખુલ્લા મૂકી દે.
બંધ ખુલા.
1104.
1104 બંધ ખુલા, પાકા પાકા 1104 ગોપાલ કોટન.
8.
તો એલા ભાઈ હરાજી.
આણું ભરી દેવાનું છે આને.
હાલો, અહીંયા આવજે. 8.
આપણું લખાઈ દેજે જઈલા શેઠ ને.
આખો કપા કરો બાબાલાલ.
હાલ આ બંધ ખુલ્લા.
બંધ ખુલા આખો કપા 1104 રૂપિયા. 5, 5, 6, 5 રૂપિયા. 11, 6, 7, 8, 10, 11, 11, 12, 13, 14, 15, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 1145 રૂપિયા. ગણે.
1145.
એક એક.
આ એક આના 1100 રૂપિયા. ધોળું ધોળું 1100 રૂપિયા. 1100, 1, 2, 3, 4, 5, 6, 45, 45,
પાકા પાકા. 45 45 મારા પાકા.
લે દે.
1145, 1146, 1146 રૂપિયા. જેક કે
1146.
આટા.
હા, એક ગાંહડી ખોલી ગયો તો ભાઈ. આ હા, આઠ ગાંહડી વાળા ભાઈ ખોલી ગયો, આ ખોલી ગયો.
હવે 8, હવે 8.
ખોલો ખોલો ખોલો.
એ ગોપાલ કોટન 1100 છે.
હાલો, આઠ હવે આઠ.
હાલ સાહેબ, ભાઈ ખોલી ગયો, જોઈ લ્યો ભાઈ.
ના ના, ખોલો ખોલો છે. હાલો, આઠ ગાંહડી.
1200.
કરી નાખો.
1200 રૂપિયા પાકા છે. આઠ ગાંહડી 1200. 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 19, 20. 1200 ને 21, 22, 23, 24, 25, 30, 35, 36, 40, 45. 1245 રૂપિયા એક વાર, બે વાર, 1245 તમારા કોઈના નહીં. 1245 રૂપિયા ગણે.
પેલા વીડિયા વાળા પા બેસોડે.
આ બે આવે, આ બે.
આ બે.
હાલ બાબાલાલ.
ધન્યવાદ નું મૂળ.
આની કાયમી એક એક ગાંહડી હોય, આ સફાઈ વાળાની બે ગાંહડી છે. કાલ તમારે કપા બગડ્યો, કાલ તમારે બગડ્યો છે બહુ.
એને ઉતારો હારો આવ્યો.
હાલો, આનું કયો છે? આ લઈ 800 રૂપિયા.
પાકા પાકા.
800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70. 870, 71, 75, 78, 80, 91, 90, 900 રૂપિયા, 900 રૂપિયા.
900 કરીને લખાવી દેવાનું.
સી કે આ બે.
હવે બે.
1481, 82, 1482, 1482 રૂપિયા ગણે.
1482.
હવે છ.
આ છ, 1, 2, 3, 4, 5 ને 6 ગાંહડી. 6 ગાંહડી ના 1051. 6 ના 1051, 52, 53, 54, 54, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 68, 70. 1072, 73, 74, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1100, 1100 રૂપિયા, 1100 રૂપિયા ગોપાલ કોટન.
1100.
1, 2, 3, 4, 5 ને 6. અહીંયા સુધી 6 આવશે. 1100, 1100, 1100 રૂપિયા પાકા પાકા 1100. 6 ગાંહડી 1100 રૂપિયા. એક વાર, બે વાર, 1100 રૂપિયા જે કે.
3.
આમ 1150 કરો મારે.
1150, 50 રૂપિયા, 1150 ગણે. હવે આ ચાર ગાંહડી 1100.
બાબાલાલ ને આપો.
ધોળું ધોળું કરું પાકા.
1050 કરો સાહેબ. હાલો,
1051, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 90, 1100, 1100 રૂપિયા, 1100 રૂપિયા જે કે.
એને આપો. એ ના પાડતો તો, એ ના પાડતો તો 1100 માં.
1, 2, આ પાંચ લાઈન
ચાર એટલે હવે પાંચ.
આમાં લાવો તો.
1070, 71, 71, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1100, 1100,
પાકા પાકા.
1100 કરો. હાલો.
1, 2, 3, 4, 1104 રૂપિયા. 11,
હવે
5 હતી એ હવે કેટલી?
11 11.
હા, 11 ગાંહડી.
હાલો ભાઈ.
લાવો.
આ ભાઈ હારે લાવો.
1200 રૂપિયા, 1200, 1200,
આ ભાઈ અરે હા, એને મેં આપ્યું છે.
મને દેખાડો ખાલી, જોઈ લો ભાવ.
1200, 1, 2, 3, 4, 5,
આપજો હો પાછું.
તમને પાછો આપો, તમને પાછો આપો,
6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 24, 25, 30, 35, 38, 40, 50, 50, 12, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 9, 1300, 1301, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 40 રૂપિયા, 1340 ગણેશ.
તમને પાછો આપો હો, ખાલી જોઈને મારો ભાવ ખાલી. હાલો વિક્રમભાઈ, 1140 ને 1101.
1340.
હવે 5
પાંચ ગાડી બંધ ખુલ્લા. 1340, 80 રૂપિયા, 81, 82, 85, 88, 88 રૂપિયા, 1388.
80 80 80.
વૃંદાવન.